હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog.
હવે અત્યારે રાતના સાત વાગવા આવ્યા છે અને આ બાજુ ઓફિસે ઘરે આવી ગયો અને આજનો વ્લોગ ચાલુ કર્યો આપણા હિમાંશુભાઈ. અત્યારે જો ફઈને આવ્યા. શું કે ભાઈ, સારું હે ને?
હો, હારું હો.
થઈ ગયું સારું કમરમાં? તો ચડ્યા હતા ભાઈ ત્રીજા માળે કે નહોત ચડ્યા સંક્રાંત નથી?
હો, હવે હારું જ છે. ના, ત્રીજા માળે નથી ચડ્યા, બીજા માળે ચડી.
હવે ચડી જવાય ને તો સારું થાય.
હા, હજી વાર હે, ચડીશ.
આમ કસરત કરો, ઉપર ચડ ચડવા ઉતરવાનું તો સારું થાય.
આવતી સંક્રાંતમાં કરશે.
આજે આપણી અગાસી ચડ્યા હતા, અગાસી ઉપર હુવા ગયા હતા.
એ તો ઉપર તો આયા છે ત્યાં નહીં, આ તો આમ
ચડશું ચડશું. થોડાક દી પછી આવીશ ને તો અહીંયા ચડી જઈશ ઉનાળામાં.
હા
બીજા લોગ હવે લોગમાં આવશે ને તો એમ કે હું ત્રીજા માળે ચડી ગઈ.
ચડી જવાનું એમાં ત્યાં શું હોય કમરમાં દુખે.
હજી એટલે બધે ન ચડી એટલે ન ચડે, ધ્યાન રાખવું.
હા, ક્યારે આવ્યા? સવારે હાલીને કે મૂકી ગયું હોય તો?
હવ. ના ના, હાલીને આવ્યો.
હા, આવ્યો હાલીને.
ના.
ના, એ એના આર્યન મૂકી ગયો ગાડી.
તો ઓલો નો આવ્યો હજી એક બાકી છે એવું છે.
એ આવશે, હમણાં આવશે. હમ.
હાલો તો જો બે અત્યારે મા દીકરા બે આવ્યા છે. અને અત્યારે હું હજી ડેલી ખોલીને એ ડેલી ખોયલા ભેગી અત્યારે બધે નાસ્તો કરતા હતા, ઉત્પમ ખાતા હતા. સવારે મને ટૂંકમાં નાસ્તામાં નાસ્તામાં નહીં, સવારમાં કર્યા હતા ને બપોર હું લઈ ગયો હતો જમવા માટે. અને જેવો ડેલી ખોલીને એ ભેગું છેલ્લું બટકું છે ને આવડો આ ખાતો હતો મોઢામાં નાખીને, અને હું પોઈગો ને એ ભેગું બધાએ પૂરું કરી નાખ્યું. ટૂંકમાં મને નહીં ખાવા દેવું એટલે હાવ પૂરું. હવે આને કહું હું અત્યારે નવું બનાવી દ્યો, તો કે હવે પૂરું થઈ ગયું, છેલ્લું જ હતું એ ડાયરેક્ટ આ છેલ્લે જો આ ખાઈ લીધું ડાયરેક્ટ.
મોએ મોએ.
હવે મારે શું ખાવાનું?
પાણીપુરી.
પાણીપુરી દેતા. ઓકે ભાઈ, હાંજે પાણીપુરી પ્રોગ્રામ થઈ ગયો. આ બે આવ્યા છે ને એટલે હવે આની કંઈક ફરિયાદ હતી. હું કહેતો પેલા ઓલું તું ગપગોલાનું
કાંઈ નહીં.
નહોતા બનાવી દીધા એવું કંઈક કહેતો હતો.
કેતો કેતો
બોલ બોલ,
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું નહીં? હું કહેતો હતો કંઈક ગપગોલાનું કહેતો હતો, બોલ.
પણ ભૂલાઈ ગયું.
એ કંઈક એમ કહેતો હતો, ગઈ ખેલ આવ્યો ને ત્યારે હાંજે અમે ગપગોલા બનાવ્યા છે, તો એને મમ્મીને કીધું તું બનાવી દેજો. હજી બિચારો હજી પાછો રોકાવા આવ્યો ને હજી લગી એને મમ્મીએ બનાવી નથી દેતા. બિચારા બનાવી દેતા હોય તો.
નાસ્તા મહિના બનાવી દેતા.
હે
અત્યારે ઉત્પમ બનાવ્યું ત્યારે કીધું કે પરમદી નાસ્તા બનાવી દઈ દે, તારે હા હા હજી હે.
કેટલા થયા બોક્સ? ધર્મેશભાઈ, બે બોક્સ થઈ
શું નાસ્તામાં બનાવી દેવાનું કીધું?
હા, ઉત્પમ.
ગયા. ચાલો,
ઉત્પમ બનાવી દે એમ નાસ્તામાં.
હા હા એ હા હે.
હા તો બ તું વિડીયો ઉતાર લેજે, બનાવી દે છે કે નથી બનાવી દેતા. પરમદી કીધું હે ને તો પરમદી હું નાસ્તામાં લઈ જા ને જોજે, બરોબર? હું બનાવી દઈ હે.
એ તો હવારે જ ખબર પડશે.
અને રોલ લેતા આવજો કઈ આવો તો. રોલ નું કીધું, રોલ નથી આવે આટલો જ છે બપોરે.
હા, હું રોલ રોલ કરે છે.
અમારા ધર્મેશભાઈ મારે અમારે એમ
હા તો એ પછી વાત કરજો.
શાંતિ રાખો ત્યાં.
હા અત્યારે વ્લોગ આલે વચ્ચે વચ્ચે વાત કરે છે.
બાબા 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 બાબા.
તું કહેતો તો જે રિયલમાં હાલતું હોય ને ઈ જ કહેવાનું હોય.
હા તો ભાઈ વચ્ચે વચ્ચે ન બોલાય તો આમ ના.
તો રિયલમાં અમારે આ કામકાજ ન હાલતું હોય ઈ જ કામ.
ક્યાં ના બાબા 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 બાબા.
બે બોક્સ ને બે બોક્સ
આને બિચારાને બનાવી દેતા હોય બિચારો ભૂખો જાય છે.
બધું બનાવી દઈ, કેટલું બનાવી દેવું, કઈ ખાતો તો
શું બનાવી દીધું તે દી બિચારો એકલા હાથે ભૂંગળા તરતો તો ઘરે આવ્યો ત્યારે.
હા, જરૂર તને બહુ આવડે.
મને શાક રોટલા હાલ આવે છે તને.
શાક રોટલી ભાવતા નથી, પછી કેટલું બનાવીને ખવડાવું મારે?
એટલે ના તો એ તો ભાવતો હોય ખવડાવાય બિચારાને.
હા, તારી ગોણે ને તને ભાવે
જ્યાં જી ભાવે ઈ
ઓલાને જો ઓલાને કરી દેતા હશે, કરી દે છે ને એને.
ઈ બધું ખાઈ લે.
જેજી ભાવે.
એમ નહીં, તે તે ઉત્પમ ખાધા એમાં તો ઓલી ધાણા ભાજી બધું નાખેલું હતું.
કાંઈ નહોતું કાઢ્યું.
અરે બધું હતું, હું નહોતું નાખ્યું એ અંદર અંદર બેસી ગયા હોય એમાં તો હાલે.
કાંઈ કાઢ્યું નહોતું.
બાકી આમ ધાણા ભાજી નો ખાય, છાશ નો પીવે, ઓમ નહીં રે.
રબર જે જી ભાવે ઈ ખાય.
રબર લેતા આવજો આપણે.
હા તે ખાઈ ગયો ને તોય ધાણા ભાજીની.
રોલ ને રબર બે લેતા આવજો.
હા જો ને કઈ ના રોલ રબર રોલ રબર કરી રાખે
કાંઈ હું ક્યાંય શાંતિ ન હોય. બાબા બાબા બાબર બરબર બરબર બરબર.
એમ.
અરે તો આટો મારો તો મને ક્યાં ભાવે રી.
ક્યાં જવું તે?
અહીંયા લઈ જાઓ હોટલ એને.
જા હોટલ લઈ જાય જમવા, સારું સારું
રેડ ચીલી
ખોટું બોલે હે, ખોટું
ખવડાવશે.
રેડ ચીલી.
બોલે. મંદિરે ઓલું શાકોત્સવનું ખવડાવશે.
હાલ હાલ તો ત્યાં જાવ ને
હા તે હવે શાકોત્સવનું તો સારું જ હોય, એવું ખવાય કોક દી. ક્યાં શાકોત્સવ તે?
ઉદયનગરમાં.
ત્યાં જવું એમ?
શાકોત્સવ વાર આવી ગયા.
આ એરિયા લઈ જવાને.
ભાગી જા એનાથી તો જો સીડી ચડી ગયો.
હાલ
જા, એ સારું હોય, મજા આવે અમુકનું રીંગણાનું શાક હશે
રીંગણા તો હા નો ભાવે.
તો એનું ખા તો ખબર પડે.
બટાકા ખાજે, હાલ
બટેકા ખાજે.
ખીચડી વઘારેલી ખાજે ઈ હશે.
ખીચડી ખાજે.
રોટલો ખાજે, માખણ ખાજે.
હા,
એ નહીં ખાય. અત્યારે જો અહીંયા હવે આ આલ્યો,
રૂમાલ દે કાકાને.
માન જોયો, ખોટા થઈ ગયા.
મોઢે બાંધશો એ.
ના,
જો આ ગેંડીની નળી છે ને બગડી ગઈ ને તો ટૂંકમાં એ સાફ કરે, કોઈ વાતે સાફ નથી થતી, પાણી નાખે તો ટૂંકમાં આમાં સિંગ તેલ
રાણી ચિંતા નાખી છે.
રાણી સિંગતેલ.
સિંગ તેલ નાખી
બીજા લઈ બીજા કોક જોયે ને તો કરિયાણાની દુકાન લઈને નાખ દે.
ના ના ટ્રાય મારજો, રાણી
રાણી બ્રાણી
નાખતો આ સિંગ તેલ નાખશો ને એટલે એને આવી રીતના આ ગેંડીની આ નળિયું ગમે એવો કચરો હોય ને સાફ થઈ જાય ડાયરેક્ટ.
સિંગતેલ થી થઈ જાય.
રાણી સિંગ તેલ નાખવાનું એટલે હા પૂરેપૂરું.
પાંચ લીટર નાખવાનું.
પાંચ લીટર તો ખાલી કરવું જોઈએ તો થઈ જાય.
જો આ ધુમાડા
અત્યારે એક કેરબો ખાલી કર્યો, હવે જોઈ બીજાની જરૂર પડે કે નથી પડતી. જા અહીંયા આમાં
ડબ્બો તો નાખજો, ડબ્બો એમ સિંગ તેલ.
હા આખો ડબ્બો હોય ને તો આખો ડબ્બો ઠલવી દે તો વધારે સારું, ડાયરેક્ટ સાફ થઈ જાય.
જો હવે નો નીકળું બાયણે, જો જો નો નીકળું બાયણે.
ના ઓલું નીકળતું હોય છે, જોઈ આવો.
જો તેલ બહાર નથી નીકળતું.
ક્યાં આ ત્યાં
ક્યાં ક્યાં હે?
બાયરે ગેંડી હે ને ત્યાં
જોયા હોત તો
જો તો ક્યાં હે?
નીકળતું હોય છે.
મેં કોઈ દી ખોલ્યું જ નથી, દાદા ખોલતા તો
હા તો એમાં ધુમાડા નીકળે તો તમારે થઈ જાય.
તો ફેલ થયો તો તમારે
હાલો જો ત્યાં ગેંડી હતી ને એનો કચરો બધો અહીંથી નીકળે, એટલે અહીંથી જોવે અહીંયા તેલ નીકળે છે કે નથી નીકળતું.
કાંઈ નથી નીકળ્યું. તો ભરી લે પાછું ડબલું.
હા એટલે પછી અહીંથી સાફ થઈ જાય ને તો અહીંયા પાછું ડબલું રાખીને ભરાઈ જાય તેલ.
આવ્યું જ નથી હો અહીંયા.
હજી કોઈ
નથી કોઈ તો એમાં
ભલે રહ્યું ખુલ્લું રાખ.
ધીરે ધીરે આવે ને.
નથી પોગ્યું, જો એક ડબ્બો નથી પોકતો, હજી વધારે ડબ્બા નાખવા જો તો ત્યાં પોકશે તેલ.
ત્યાં ઊભી રહેજે, હું માટે વહી ગયું
હજી વધારે ડબ્બા નાખવા જો.
તો આ છરી
તો હું જોઈ લઉં સમજી
વાર લાગે ને ધીમે ધીમે.
ત્યાં જોજે
હાલો જો આ તેલનો કલર થોડોક અલગ હે.
જોજે ભાઈને નથી દેખાતો ને.
બ બ બહાર નીકળું જો જો આ નીકળું પીળા કલરનું તેલ.
તેલ તો પીળું જ હોય.
હા તો એટલે જ કહું પીળા કલરનું તેલ નીકળ્યું એમ.
આમ જરીક ઊંચા નીચે કરી જીતું તે ને.
ભાઈ અત્યારે હવે કાઢતા હતા પણ થયું નહીં, કોઈ ટ્રાય ન કરતા. આ તેલ નહોતું એવડું એ હતું, આ એસિડ, એ એસિડનો કેરબો ભર્યો હતો ને સાફ કરવા માટે ભરાણ હતું ને, તો કીધું એસિડ નાખીને આજુબાજુ કચરો બચરો હોય ને બધું નીકળી જાય.
આ કેદું ભરાણું છે.
પણ નીકળ્યું નહીં, થોડું ઘણું નીકળે છે ને એવી રીતના થાય છે.
હવે હાઈ જે ના જો આ ગેંડી કાઢી થઈ જાય ના પાડી.
હવે જોઈ પછી ટ્રાય કરશી. અત્યારે ઓલીને મોકલો ખરી, ઓલી પૂરી પૂરી લેવાની હોય લઈ આવે, પછી બંધ થઈ જાય પાણીપુરી વાળો.
હાય ફૂઈ.
પછી આને આને બિચારાને એમનેમ જવું જોઈએ ઘરે. રાતના આઠ વાગી ગયા છે અને આ બાજુ જો ફઈને અત્યારે અહીંયા હેને ફુદીનો ફોલવા બેહાડી દીધા હે. અને ઓલી બાજુ જો બટેકા ઓલી બાફા મૂકી દીધા, પૂરી પૂરી લઈ આવી અને આવી ગયો તો આઈરે પૂરી લેવા. અને હે શું એને ઓઠે લિપસ્ટિક કરી છે, એ લિપસ્ટિક કરતો હતો ને જો અહીંયા દાઢી ચોટી ગઈ હવે લિપસ્ટિક
આયા આયા જો દાઢી.
હાથમાં આવી ગયો. કલર એવો હે ને, કલર બી જઈશ.
આવી ગયો.
હવે હાથમાં થઈ જાય.
અને આ બાજુ જો અત્યારે તો આવડા આવે લાડવાની પડ્યું હોય તો થોડું ઘણું ખાય. અને આ બાજુ આર્યન ભાઈ આપણી હારે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે ડાયરેક્ટ.
બ્લોગર ભાઈ,
હે
બ્લોગર, બ્લોગર ભાઈ.
શું બ્લોગર એમ? હા ભાઈ બ્લોગર આર્યનભાઈ આવી ગયા બસ. અને લાવો કંઈક ખાઈ મમરાના લાડવા કે એવું કંઈક બેઠા બેઠા પતાવી દે. અહીંયા જો બે ભાઈ ફોન હાટું બહારથી પડ્યા. એક કામ નવો લઈ લ્યો ને બે એક એક.
દઉં આગો જા, દઉં આગો જા, આમ
રિયા કે આ બાજુ આવતો રે.
જો
બહાર નીકળવા દે.
અરે નવો લઈ લ્યો બે એક એક.
ઓલી અથોડે લઈ જા બે કટો.
દેના.
ઘડીક તો વા બેહી જા તું પણ દેહે લે લે તને
હિમાંશુ તું કયું નો બે પૂરી કરીને દે.
જોઈ જો મારીશ તો પછી ઓલી વખતે ખબર હે ને રોતો તો અહીંયા.
તને
જો ઓલાના હાથમાં આવી ગયો ફોન, એ જીતી ગયો, આને નો દીધો.
હે દર્શન, પાણીપુરી વધશે.
હે
ઘેરે વયો જા.
રિહાઈ ગયો છો.
એ તો હમણાં ખાવા બેસી જા તમ તાર.
નથી ખાવા.
હે જો પાણીપુરી વિચારાને ખાવાનું નથી, નહીં ખાને લાવે કે ખાઈશ લે તે રિહાણો નથી તું એવું હે.
છે.
ફોન હાટું ગયા મેં, હાલો મારે પાણીપુરી વધશે કીધું બે ભાઈ ભાઈ જાન તો કે મેં તું ખાઈશ નહીં તો કે હા હું તો ખાઈશ.
તો ઓછી ભરજો રકમ.
અહીંયા જો અહીંયા પાણીપુરી છે ને ભરા મીડી, હમણાં ટૂંકમાં બધી ભરાઈ જાય એટલે જમી લે ડાયરેક્ટ. અને એને જો અત્યારે ઓલા એને ભાઈ પાસેથી બાંધીને ફોન લીધો તો ને એ ફોનમાં નેટ પતાવી દીધું. હવે ફૂ આવ્યો ને એના ફોનમાં આવે, હવે એમાં પતાવશે. એમાં જો કે ફાઈવ જી છે એટલે પતશે નહીં, એટલે જોઈએ રાખશે જ્યાં લગી પતે નહીં ત્યાં.
કાંઈ ફાયદી નથી.
તો ફોરજી છે એમ.
હા.
હાલો તો જો પાણીપુરી રેડી થઈ ગઈ છે તો બધા જમવા બેસી ગયા બાજુ. ઓલો ક્યાં ગયો? નથી બેહતો જમવા?
બોલાવે અહીંયા બોલો
હય નથી બેહવું ને? હે બેહો તો હાલ હાલ.
તો
બોલાવે, જવાબ દે.
હાલ લઈ જા.
હાલો તો અને આ બાજુ જો અહીંયા મેચ ચાલે છે. હાલો જો આ બેહી ગયો ફાઇનલી. કેટલી ખાઈશ?
આટલી ખવાઈ જાહે.
ખવાઈ જાય એમ આટલી. હાલો જોઈ ગયો. હાલો તો અત્યારે જો પાણીપુરી ખાઈ લીધી અને મારા ફઈને વયા ગયા હવે ઘરે. તો ભાઈ આ સાથે આજનો વ્લોગ આ પૂરો કરી. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.